વડોદરા શહેરના શારદા મંદિર સ્કૂલમાં બોર્ડ વાગતા વિદ્યાર્થીને ચાર ટાંકા આવ્યા હતા. સ્કૂલે નોટિસ બોર્ડ ખસેડવાનું કામ વિદ્યાર્થીને સોંપતા ઈજા પહોંચી હોવાનો વાલીનો આક્ષેપ. વડોદરાના સલાટવાડાની શારદા મંદિર સ્કૂલમાં પ્રાઇમરી વિભાગમાં ચોથા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને માથામાં બ્લેકબોર્ડ વાગતા ગંભીર ઈજા પહોંચી હતી. લોહીલુહાણ હાલતમાં વિદ્યાર્થીને સયાજી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેને માથામાં ચાર ટાંકા લેવા પડ્યા હતા. ઘટનાને પગલે નારાજ વાલીએ સ્કૂલની બેદરકારીને કારણે બાળકને ગંભીર ઈજાનો ભોગ બનવી પડ્યા હોવાનો આક્ષેપ મૂક્યો હતો. વિદ્યાર્થીને ચાલુ સ્કૂલે ગંભીર ઈજા પહોંચવાનો આ કિસ્સો આજે શહેરના શિક્ષણ આલમમાં ચર્ચાઈ રહ્યો હતો. હાથીખાના પાસે રહેતા અને રિક્ષા ચલાવવાનો વ્યવસાય કરતા મુર્તુજા મંસૂરીનો આઠ વર્ષનો દીકરો મોહમ્મદ રેહાન મુર્તુજા મંસૂરી શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલ શારદા મંદિર સ્કૂલના ગુજરાતી વિભાગમાં ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે. સવારે સ્કૂલે આવવા તે ઘરેથી નીકળ્યો હતો. દરમિયાન સ્કૂલે આવ્યા બાદ બાર વાગ્યાના અરસામાં તમામ બાળકો સ્કૂલના કેમ્પસમાં રમી રહ્યા હતા. તે દરમિયાન એકાએક નોટિસ બોર્ડ માથામાં પડતા મોહમ્મદ રેહાનને ગંભીર ઇજાઓ પહોંચી હતી. વિદ્યાર્થીને ઈજા થતાં શિક્ષકો દોડી આવ્યા હતા અને તેને પ્રાથમિક સારવાર આપી હતી. મોહમ્મદ રેહાનના માથામાંથી સતત લોહી વહેતું હતું. આખરે શિક્ષકોએ તેના વાલીને જાણ કરતા વાલીઓ દોડી આવીને બાળકને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેને માથામાં ચાર ટાંકા લેવા પડ્યા હતા. સીટી સ્કેન કરાવ્યા બાદ તેનો રિપોર્ટ નોર્મલ આવતા વિદ્યાર્થીઓને સાંજે ઘરે રજા અપાઈ હતી. સ્કૂલવાળા વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીના મુદ્દે ભારે બેદરકારી દાખવે છે, જેના કારણે આજે આ બનાવ બન્યો હતો. શિક્ષકોએ સ્કૂલના વિદ્યાર્થીઓને કામ સોંપવું ન જોઈએ. અગાઉ પણ એકવાર શિક્ષકે મને મોટી રિસેસ પછી મારો દીકરો ક્લાસમાં દેખાતો ન હોવાની ફરિયાદ કરી હતી, પરંતુ તે ક્યાં જાય છે, ક્યાં બેસી રહે છે તે જોવાની દરકાર કરી ન હતી. સ્કૂલમાં આવેલું બાળક ક્યાં જાય છે, શું કરે છે તે જોવાની સ્કૂલવાળાની ફરજ છે.
મેડમને લઈને ભેજા હતા ને,
કિસને લેને ભેજા થા તુજે?
એ શારદા મંદિર સ્કૂલમાં અભ્યાસ કરે છે. ત્યાં શારદા મંદિર ધોરણ ચારમાં.
કયા ધોરણ, કયા ધોરણમાં? શું બનાવ શું બન્યો આજે?
એટલે આજે સવારે સ્કૂલમાં એને મોકલ્યો તો મેડમે કંઈ પાટિયા વાટિયા લેવા મોકલ્યા, તો આ છોકરા ગયા. એક છોકરો ઉપર હતો, આ નીચે હતો. ઉપરથી પાટિયો પડ્યો તો આના માથામાં લાગ્યું. ના, સ્કૂલમાં કોઈ સિક્યુરિટી કશું બી એવું છે જ નથી કે કોઈ ધ્યાન આપે. અભ્યાસમાં મેડમ અહીં બેસે છે અને છોકરા બેન્ચમાં ધમાલ મસ્તી કરે છે, એટલે કોઈ છે જ નથી કોઈ ડિસિપ્લિન.
તમે કોને જવાબદારી માને છે આજે?
આ હું સ્કૂલવાળાનું માનું ને, મારું બાળક ગયું સ્કૂલમાં તો એ સ્કૂલવાળાની જવાબદારી. પાંચ વાગ્યા સુધી એમની જવાબદારી, પાંચ વાગ્યા પછી મારી જવાબદારી. એના પહેલાં બધું જે કંઈ થાય એમનું રિયલ છે.
એટલે શું થયું સ્કૂલમાં, શું થયું હતું?
આ સ્કૂલમાં તો મને ખબર નહીં, ફોન આવ્યો એટલે અમે ગયા ને લઈને હોસ્પિટલ આવ્યા છે.
તમને ફોન પર શું કહેવામાં આવ્યું કે?
ફોન પર એ કે તમારા છોકરાનું માથું ફૂટી ગયું છે, આવો તમે. અમે સ્કૂલમાં ગયા, છોકરાને લઈને હોસ્પિટલ આવ્યા છે. એ તો એમનો ફરજ હતો કે એકસો આઠ બોલાવીને અહીં એમ્બ્યુલન્સમાં લઈને આવે, એ પોતાના વાલીઓને બોલાવે છે. આ હક કોનો છે? સ્કૂલવાળાનો છે ને.